જય હિન્દ, જય ભારત, જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન. મેં ભરૂચ જિલ્લા પ્રમુખ આબિદ મિર્ઝા. તમામ અમારા જે સરકારની ગાઈડલાઈન છે, જે અમારા રિક્ષા ચાલકોને સ્કૂલ વર્ધીમાં, એ અમારે ભરૂચ જિલ્લામાં તમામ ગાઈડલાઇનથી ચાલે છે અને ગાઈડલાઇનનું અમે પાલન કરશું તમામ રિક્ષા ચાલકો. આ જે લડાઈ છે એ વાહનવાળાની છે, ઇકો ગાડીવાળાની છે. અમારા રિક્ષાવાળાને કોઈ લાગતું વળગતું નથી. અમારા રિક્ષા ચાલકો જે છોકરાઓને નિશાળમાંથી લઈ જાય અને લાવે એ સરકારની ગાઈડ પ્રમાણે લઈ જાય છે અને લઈ આવે છે. એટલે અમારા તમામ રિક્ષા ચાલકો, ભરૂચ જિલ્લાના તમામ રિક્ષા ચાલકો કાલથી ચાલુ જ રહેશે, કોઈ હડતાલ નથી અને રિક્ષા ચાલકોને હડતાલ પાડવાની કોઈ જરૂર બી નથી કે અમારો પીલો પટ્ટો છે એટલે પીલા પટ્ટામાં કોઈ પણ જાતની હડતાલ છે નથી. આજે ઇકોવાળાએ અને વાહનવાળાએ સરકારના સામે જે ટેક્સ નથી ભરતા એમના સામે પગલાં લીધા છે, રિક્ષાવાળા સામે કોઈ પગલાં લીધા નથી. અને રિક્ષા ચાલકો તમામ ભરૂચ જિલ્લામાં રિક્ષા ફેરવશે એવી જાહેર અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.